કચ્છમાં કાળ પડે અને માલધારી ચારણ પોતે એમ કહેવાય પોતાની વાંટ લઈ અને ફરતા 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 ભાદર નદીના પટાગણમાં આવ્યો. અને એમાં નદીના પટાગણમાં ગાઉ ભેહું ઊભા રાખી અને પોતાની ધર્મપત્ની ચારણ જગદંબા એને કીધું કે જો તમે થોડી વાર અહીં ઊભા રહ્યો તો હમણાં હું મહારાજાને મળતો આવું અને પછી આવું. બહુ સારું ચારણ, જાઓ. એ થોડાક આગળ હાલીને એટલું કીધું કે ચારણિયાણી, આ ચારણ કે ત્યાંથી એક ડગલું હાલતા નહીં હો, હે ત્યાંથી હાલતા નહીં અને હાલો તો તમને મારા હમશે. એ નહીં હાલું ચારણ, જાઓ તમે. વળી થોડાક આગા જઈને એટલું કીધું કે ચારણિયાણી, આ ચારણ ત્યાંથી એક ડગલું હાલતા નહીં અને હાલો તમને કાળિયા ઠાકરના હમશે. નહીં હાલો ચારણ, તમે જાઓ. ભાદર નદીના પટાગણમાં ઊભા છે. એ થોડાક આઘેરાક જઈ નાની એવી ડુંગરાની ટેકરી આવી, એની માથે સડી અને માલધારી ચારણ નેજવા માંડીને એટલું કીધું કે ચારણ સાંભળ્યું કે હા, એ ત્યાંથી એક ડગલું હાલતા નહીં ને હાલો તો તમને મારા ગળાના હમશે. ચારણ જગદંબા સામે અવાજ આપે કે જાઓ ચારણ, અહીંથી એક ડગલું નહીં હાલું. એટલું કહીને માલધારી ચારણ એમ કહેવાય પોરહાવાળાના દરબારમાં આવે. આવો હડાભીડ ડાયરો બેઠો છે, રેડિયા કહુંબા થાય, ઉંદર માથે મીંદડી કાં તો તેતરની માથે બાદ. મારા હમ તમારા હમ થતું હોય, ખોબે ને ધોબે કાળા કહુંબા પીવે છે. કેટલાય સમયથી કવિરાજ ચારણ વિનાનો ડાયરો છે અને એમાં કવિરાજને ભાળી ગયા એટલે ડાયરો ભાળી ગયા એટલે રાજી થઈ ગયા, વાહ કવિરાજ, વાહ કવિરાજ. ખોબે ને ધોબે કહુંબા પી અને આયા ચારણ એમ કહેવાય વાત પછી વાત, દુહા પછી દુહો, પછી તો બધી રત્યુના વર્ણન કરે હો. અષાઢ ઘુઘુમી એલુમી અમર વાદળ દેવળ ચોવળિયા. અષાઢ મહિનાનું વર્ણન કરે, શ્રાવણ મહિનાનું વર્ણન કરે, ભાદરવા મહિનાનું વર્ણન કરે, ચોમાસાની ઋતુનું જ્યાં વર્ણન કરે ક્યાંય એમ કહેવાય વરસાદનો એક સાંટો પડતો નથી અને એમાં ઓતર દિશામાં ગાયની ખરી જેવી વાદળી સડી હો. ધીમે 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 કાળી ડિબાંગ જેવી થઈ અને બારે મેઘ ખાંગા થયા, મુસળધાર વરસાદ વરહણી ચાલુ થઈ. અને અહીંયા એમ કહેવાય કવિરાજ કહુંબાની મોજમાં એક પછી એક ઋતુનું વર્ણન કરે હો. શ્રાવણ મહિનાનું વર્ણન કરે, અષાઢ મહિનાનું વર્ણન કરે, ભાદરવા મહિનાનું વર્ણન કરે. ત્યાં ડાયરો રાજી થઈ ગયો, વાહ કવિરાજ, વાહ કવિરાજ. અને એમાં ઉપરવાસ વરસાદ થયો અને નદીમાં પૂર આવ્યું હો, ઘોડાપૂર. હા હા હા. ગાઉ ભેહું તો બહાર નીકળી જાય, પણ કાંઠે ઉભા રહ્યા રહ્યા માણસો કે એ બાય બહાર નીકળી જા, એ બાય બહાર નીકળી જા. પણ સાહેબ પોતાના પતિએ ગળાના હમ દીધા હતા, એ પગમાં બેડિયું ચડાઈ ગઈ દો. આને સાચો પ્રેમ કહેવાય પતિ પત્નીનો. પોતાના પતિએ જે ગળાના હમ દીધા હતા એ પગમાં બેડિયું ચડાઈ ગઈ હતી. ગાઉ ભેહું તો બહાર નીકળી જાય, પણ માલધારી ચારણ જગદંબા બાઈ ભાદર નદીનું પૂર આવે, પાણી આવે અને બાઈને તાણી જાય હો બાપ. કોઈએ જઈ અને કસારીમાં ફરિયાદ કરી, મહારાજ મહારાજ ગજબ થઈ ગયો. શું થયું? કે ગાઉ ભેહું લઈ અને એક બાઈ માલધારીની જે ભાદર નદીમાં ઉભા હતા એ બાઈ તણાઈ ગઈ, ગાઉ ભેહું તો બહાર નીકળી ગઈ. અને ચારણ એમ કહેવાય પોતાની પત્નીના વિયોગમાં ગાંડો બને હો. ઘડીકમાં લુગડા ફાડે, ઘડીકમાં દાંત કાઢે અને વરસાદને ઠપકો દે. શું કે છે બાપ? હે એવો આવ્યો રે મેહુલો અમર લોકથી. હા, એવો આવ્યો રે મેહુલો અમર લોકથી. એ સરયુ ભી મારી આજ સારણિયાણી તાણી જાય જારા પાણી. એવો આવ્યો રે મેહુલો અમર લોકથી. આ માલધારી ધારી માલધારી. અને એ ચારણ પાગલ બને પણ પોતાની પત્નીના વિયોગમાં. હા, અને રાજભા મારા મિત્ર લખે કે લીલા પાણીનો ને હે પ્રેમની વાતું એટલે કોક પ્રેમીઓ જાણે ને જાણે પ્રેમીનો જીવ હૈડાઈ હાડ હંફાવે. ઘડીકમાં લુગડા ફાડે, ઘડીકમાં દાંત કાઢે. અને સાહેબ વિયોગમાં જે દુહા ગાયને આ હા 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 પોરહાવાળા દરબાર અન્નનો કોળીઓ લઈને જ્યાં આમ મોઢામાં મૂકવા જાય ને ત્યાં ચારણ પોતાની પત્નીના વિયોગમાં પાગલ બન્યા છે ને પોરહાવાળાના દરબારમાં. પણ અમે આવી હે જોને ઉતારા કર્યા, હરે રે તારા જબર વસિયલ જો, પણ હવે કમા ગારું કોઈ હે આજ પાદર તારે પોરહા. અમે આવી ઉતારા કર્યા તારા જબર વસિયલ જોઈ, હવે કામણ ગારું કોઈ કે આજ પાદર તારે પોરહા. કેવા મરસિયા ગાતા છે. આહા. હે વૈશાખ માથે આંબ પાકે ને કંથ લાવે કેરીઓ, એ નારી નીચોવે નર કોળે એની સુગંધ ફોરે શેરિયું. પાહે બેહીન પીરસતી અનમન ખાતથી ખવડાવતી, હે પાદર તમાણે પોરખા મન યાદ ચારણ આવતી, મન યાદ ચારણ આવતી. આ વિરહ છે હો. વિરહ અષાઢ મહિનામાં થાય, દર્દ પણ અષાઢ મહિનામાં થાય. એક પ્રેમીઓને દર્દ થાય અને એક વિયોગીને દર્દ થાય. એના માટે લખેલા બહુ સરસ ગીતો છે. આવો અડધી રાતનો બોલ્યો મોરલો, અડધી રાતનો બોલ્યો મોરલો, બળતાને બહુ બાળે, સખી સી મળ્યું યજવાળે, સૈયર શું કરું, સૈયર શું કરું, ઓ સૈયર શું કરું. હા, એ બાપ, એ બાપ, ઓ મારી સોકલડીને દેજો રે સંદેશ, શ્યામને ભૂલી નથી લવલે, હું તો ચુંદલડી ગોતું ને મળતો ખે. સૈયર શું કરું, ઓ સૈયર શું કરું, અડધી રાતનો બોલો મોરલો. હા, આવો કાંઈક મોરલો બોલતો હશે હો તેથી. હા હા હા. અને પોરહાવાળા દરબાર જ્યાં નીંદર કરવા જાય ત્યાં આ પાગલ ચારણનું મરસ્યું સંભળાય. કેવું બાપ? હા હા હા. પણ હતું ઈ હારી ગયો, હરે રે મારો ખજાનો એ બેઠો ખો, પણ હવે કમા ગારું કોઈ હે આજ પાદર તારે પોરહા. સાજણ તારા સ્નેહમાં અમે ગળીને ખાતર થયા, હવે હેતુ હતા એ હાલ્યા ગયા, અને હવે તો ઘાયલ ઘેરે રહ્યા. હે હતું એ હારી ગયો, ખજાનો બેઠો ખોય, કામણ ગારું કોઈ કે આજ પાદર તારે પોરહા.